સાહેબ, અમારા નગરપાલિકામાં આવે છે. પાણી ડીપો કોઈને આવતું નથી.
મારું નામ અમિત રાકેશભાઈ સંઘવી. હું સુમતીનાથમાં રહું છું. અત્યારે સુમતીનાથમાં બધાય ફૂટબોલની જેમ આ નગરપાલિકામાં ગેમ રમે. અમુક એમ કે પાણી પુરવઠામાં જાઓ, પાણી પુરવઠામાં જાય તો એમ કે અહીંયા નગરપાલિકામાં આવો. નગરપાલિકામાં કોઈ સાહેબ હોતા નથી. છેલ્લા દસ દિવસથી અમારે પાણીનો મોટો જબર પ્રોબ્લેમ છે, ગટરનો પ્રોબ્લેમ છે. વરસાદ આવે ત્યારે બધાના ઘરમાં પાણી ભરી જાય. કઈ તો કે થઈ જશે, થઈ જશે, કોઈ કાંઈ કરતું નથી. લાઇટ નથી, સ્ટ્રીટ લાઇટ ને આ અત્યારે તમારે જોવું હોય તો આમાં ફરિયાદ લખેલી છે, બીજી તારીખની ફરિયાદ લખેલી છે. ચાર સ્ટ્રીટ લાઇટ બંધ છે. અમારે છોકરીઓ માટે નવરાત્રિનો ઓલો પ્રસંગ કરવાનો છે, નોરતા આવે છે, તો ચોકમાં લાઇટ હોય તો સારું. તો આ લોકોએ કોઈ કાંઈ કર્યું નથી. બે તારીખની અરજી કરેલી, હજી એમને એમ લાઇટો બંધ છે. કાલે પરાણે થઈને અમે ત્રણસો રૂપિયા દઈને એક સ્ટ્રીટ લાઇટ ચાલુ કરાવી. આવી રીતે આવી પોઝિશન છે નગરપાલિકામાંથી. આમ ફૂટબોલ બધા અમને રમાડે છે સાહેબ, કોઈ કાંઈ કામ કરતું નથી.